નમસ્કાર પ્રિય દોસ્તો, આ જીવનમાં આપણે બધા કર્મ કરીએ છીએ, પણ શું તમે જાણો છો કે કર્મ પણ બંધન બની શકે છે અને મુક્તિનું સાધન પણ? આજે આપણે સમજવા જઈ રહ્યા છીએ ભગવદ્ ગીતા અધ્યાય 4, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મ, જ્ઞાન અને આત્મતત્વનું અદ્ભુત રહસ્ય સમજાવે છે. આ અધ્યાય તમારા વિચાર, કર્મ અને જીવનનો દ્રષ્ટિકોણ બદલી નાખશે. ચાલો શરૂ કરીએ. અધ્યાય 4નો નામ છે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે સાચું જ્ઞાન શું છે, કર્મ કેવી રીતે કરવું અને કર્મ કરતાં કરતાં પણ કર્મબંધનથી મુક્ત કેવી રીતે રહેવું. અહીં કર્મનો ત્યાગ નહીં, પરંતુ કર્મોમાં આસક્તિનો ત્યાગ શીખવવામાં આવે છે. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધે છે ત્યારે હું અવતાર લઉં છું. અહીં ભગવાન સ્પષ્ટ કરે છે કે તેઓ જન્મ લે છે, પરંતુ બંધનમાં નથી બંધાતા. માનવી કર્મથી બંધાય છે, પણ ભગવાન કર્મ કરીને પણ કર્મોથી પર છે. આથી આપણે શીખવું જોઈએ કે શરીર કાર્ય કરે પણ આત્મા સાક્ષી રહે. કર્મ શું છે? કર્મ અકર્મ શું છે? શ્રી કૃષ્ણ કહે છે, કર્મનું રહસ્ય બહુ જ ગૂઢ છે. કર્મ એટલે જે આપણે કરીએ છીએ. અકર્મ એટલે કર્મ કરતાં પણ બંધન ન થવું. વિકર્મ એટલે ખોટું, સ્વાર્થપૂર્ણ કર્મ. જે મનુષ્ય કર્મમાં અકર્મ જુએ છે અને અકર્મમાં કર્મ જુએ છે, એ જ સાચો જ્ઞાની છે. અર્થાત બહારથી કામ કરે છે, અંદરથી આસક્ત નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્ઞાનની અગ્નિ બધા કર્મોને ભસ્મ કરી નાખે છે. જેમ આગ લાકડાને ભસ્મ કરી દે છે, એમ સાચું જ્ઞાન આપણા અહંકાર, અજ્ઞાન અને કર્મબંધનને ભસ્મ કરી દે છે. જ્ઞાન એટલે માત્ર પુસ્તકી જ્ઞાન નહીં, જ્ઞાન એટલે આત્માનો અનુભવ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અનેક યજ્ઞોની વાત કરે છે. દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ, પ્રાણાયામ યજ્ઞ, જ્ઞાન યજ્ઞ. પણ શ્રી કૃષ્ણ કહે છે, જ્ઞાન યજ્ઞ સર્વશ્રેષ્ઠ છે, કારણ કે જ્ઞાનથી અહંકાર નષ્ટ થાય છે, ભય દૂર થાય છે, આત્મશાંતિ મળે છે. ભગવાન કહે છે, નમ્રતા, પ્રશ્ન અને સેવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. આપણે સાચું જ્ઞાન ત્યારે જ મેળવી શકીએ જ્યારે આપણે અહંકાર છોડીને સાચા ગુરુ સામે શિષ્ય બનીએ. નમ્રતા, શ્રદ્ધા અને ધીરજ, આ ત્રણથી જ આત્મજ્ઞાન મળે છે.
શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહે છે, જેને શ્રદ્ધા નથી તેને ન જ્ઞાન મળે, ન શાંતિ મળે, ન સુખ મળે. શ્રદ્ધા એટલે અંધવિશ્વાસ નહીં, શ્રદ્ધા એટલે અનુભવની તૈયારી. જ્યારે માણસ કર્મ કરે છે પણ ફળની અપેક્ષા નથી રાખતો, આત્માને સાક્ષી માને છે, ત્યારે તે જીવંત મુક્ત બની જાય છે. એમનો કર્મ હવે બંધન નથી, પણ સાધના બની જાય છે. આજના યુગમાં આ અધ્યાય આપણને શીખવે છે, ફરજથી ભાગશો નહીં, કર્મથી ડરો નહીં, પણ આસક્તિ છોડો, જ્ઞાન મેળવો, આત્માને ઓળખો. પ્રિય મિત્રો, ભગવદ્ ગીતા અધ્યાય 4 આપણને શીખવે છે કે કર્મ કરતા કરતા પણ મુક્ત થવું શક્ય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.